કલાક અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. રાજકોટના TRP ગેમ ઝોનમાં 28 લોકો જીવતા સળગી ગયા અને હજુ સુધી અનેક લોકો લાપતા છે. વ્યક્તિઓની ભાળ નથી મળી શકી, પરંતુ પોલીસ શું કરી રહી છે તે Zee 24 કલાક પર જુઓ. તપાસની સુફિયાણી વાતો કરતા રાજકોટના પોલીસ કમિશનર ખુદ પત્રકારોના જવાબ આપવાના બદલે ભાગી રહ્યા છે. જરા જુઓ, પત્રકારોના જવાબ આપવાના બદલે તેઓ હાથ જોડીને ભાગતા નજરે પડ્યા. રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની આ તસવીરો. ગુજરાત સહિત સમગ્ર દેશનું મીડિયા રાજકોટમાં છે અને ઘટના પછી પહેલીવાર પત્રકારો સવાલો પૂછવા માંગતા હતા કે જો મંજૂરી આપી હતી તો કોણે આપી હતી અને જો નથી આપી તો પછી કેવી રીતે TRP ગેમ ઝોન 3 વર્ષથી ચાલતો હતો? આ માટે શરૂઆતમાં તો પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે 1.5 મિનિટ સુધી તટસ્થ તપાસના ભજન ગાયા અને પછી પત્રકારોએ શરૂ કર્યો સવાલોનો મારો, જે અમારો હક છે સાહેબ. એક એક કરીને પત્રકારો સવાલ પૂછી રહ્યા હતા, પરંતુ 5.5 મિનિટ થઈ ત્યાં જ પોલીસ કમિશનર સવાલોના જવાબ આપવાના બદલે હાથ જોડીને ઊભા થઈ ગયા. જ્યાં સુધી સુફિયાણી વાતો કરવાની હતી ત્યાં સુધી પોલીસ કમિશનરે તપાસનું ભજન ગાયું, પરંતુ પત્રકારોએ તર્ક અને તથ્યો સાથે જ્યારે સવાલ પૂછવાનું શરૂ કર્યું ત્યાં જ પોલીસ કમિશનર તત ફફ કર્યા પછી હાથ જોડીને ઊભા થઈને ભાગી ગયા. સવાલ એ છે કે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ કેમ સત્ય રજૂ કરવાથી બચીને ભાગી ગયા? શું પોલીસ કમિશનર પર કોઈનું દબાણ છે કે તેઓ ખુદ rajkot આગકાંડમાં નૈતિક રીતે જવાબદાર હોવાથી સાચા સવાલોનો સામનો કરવાના બદલે આ રીતે પત્રકારોના સવાલોથી ભાગી રહ્યા છે? તો આપ જોઈ રહ્યા છો સુરતના રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને, જેમની સુરત બદલાઈ ગઈ. તેઓને જ્યારે પત્રકારોએ સવાલોનો મારો ચલાવવાનું શરૂ કર્યું, પત્રકારો પૂછવા માંગતા હતા કે આખરે આ ઘટના બની છે એની પાછળ કોણ છે જવાબદાર, એનઓસી ખરેખર આપવામાં આવ્યું છે કે પછી એમનામ જ 3 વર્ષથી આ TRP ગેમ ઝોન ચલાવવામાં આવતો હતો, તપાસ ક્યાં સુધી પહોંચી છે, કેવી રીતે તપાસ કરવામાં આવશે? પરંતુ જે રીતે મનમાં નક્કી કરીને આવ્યા હતા રાજુ ભાર્ગવ, તેટલું જ તેઓએ નિવેદન આપ્યું અને ત્યારબાદ તેઓ હાથ જોડીને ઊભા થઈ ગયા. તો rajkot આ